નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ગાલા અસાઈનમેન્ટ બુક વર્ષ બે હજાર પચીસ. જી હા વિદ્યાર્થી મિત્રો, નાની એવી ભેટ તમારા માટે લાવ્યો છું. ગાલા અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન તમને આપણી ચેનલ, આપણી YouTube channel Ocean Coaching Classes પરથી તમને મળી જવાનું છે. જેની અંદર આજે આપણે ભણીશું ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે અતિ ઉપયોગી એવા ગાલા અસાઈનમેન્ટ બુકમાં આજનો આપણો વિષય છે અંગ્રેજી, જેમાં આપણે પ્રશ્નપત્ર નંબર પાંચનો સેક્શન ઈ એટલે કે રાઇટિંગ સેક્શન ભણવાનો છે. થઈ જાઓ પેન લઈને તૈયાર. કેમ? કારણ કે હવે લખવાનું છે, રાઇટિંગ સેક્શનની વારી છે. તો ચાલો કરીએ શરૂઆત વિના કોઈ વિલંબે. પણ આગળ વધતા પહેલા મારે તમને થોડીક વાત કહેવી છે. શેના વિશે? ગાલા અસાઈનમેન્ટ બુક વિશે. જી હા વિદ્યાર્થી મિત્રો, ગાલા અસાઈનમેન્ટ બુક તમે હવે ઘરે બેઠા મેળવી શકો છો, જેમની ઓફલાઈન પ્રાઇસ ત્રણસો રૂપિયા છે, પણ જો તમે ઓનલાઈન મંગાવશો તો માત્ર ને માત્ર બસો ને નેવું રૂપિયામાં તમારા સુધી પહોંચી જવાની છે. વિદ્યાર્થી મિત્રો, ગાલા અસાઈનમેન્ટ બુક ઓનલાઈન મેળવવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે, અથવા આપણો મોબાઈલ નંબર આપ્યો છે જેના ઉપર તમે કોન્ટેક્ટ કરીને પણ ગાલા અસાઈનમેન્ટ બુક મંગાવી શકો છો. બીજી એક ખાસ વાત એ છે કે ગાલા અસાઈનમેન્ટ બુક તમને આપવા જઈ રહ્યું છે એનું ફ્રી ઓનલાઈન મટીરિયલ. હવે કઈ રીતે વાપરવું, ચાલો શીખવાડું. જેવું અસાઈન્મેન્ટ ઓપન કરશો ને એટલે આ પ્રકારનું સરફેસ તમને દેખાશે, આ પ્રકારનું પુઠ્ઠું તમને દેખાશે, જેમાં અહીંયા જે બારકોડ આપેલો છે ને એ બારકોડ તમારે મોબાઈલમાં સ્કેન કરવાનો, એટલે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની થશે. કઈ એપ્લિકેશન? સ્માર્ટ ડીજી બુક. જેવી આ એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે એમાં થોડી ઘણી સામાન્ય વિગતો જે છે ફિલઅપ કરવાની થશે. એ સામાન્ય વિગતો ફિલઅપ કરી દીધા બાદ તમે જે છે એક એક્સેસ કોડ જે તમારા ગાલા અસાઈનમેન્ટ બુકમાં આપેલો હોય ને, એક્સેસ કોડ એમાં દાખલ કરી દેજો, એટલે બસ કામ પૂરું. તમારા મોબાઈલમાં ગાલા અસાઈનમેન્ટ બુકનું ફ્રી ઓનલાઈન મટીરિયલ કામ કરતું થઈ ગયું છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, નવનીત કંપનીએ લોન્ચ કરી છે તમારી માટે ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે અતિ ઉપયોગી એવી ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો. જી હા વિદ્યાર્થી મિત્રો, ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો લોન્ચ થઈ ચૂક્યા છે. અલગ અલગ વિષય વાઇઝ લોન્ચ થયા છે. એટલે તમે ધોરણ દસ, ધોરણ બારના વિદ્યાર્થી મિત્રો, તમારે જે વિષયમાં વધારે મહેનત કરવી હોય એ વિષયની જે છે તમે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો ખરીદી શકો છો. એમાંય જો ઓનલાઈન ઓફર છે સરસ મજાની, શું કે જો તમે ત્રણસો રૂપિયાથી વધારાની ખરીદી કરશો તો તમને પંદર ટકા ડિસ્કાઉન્ટ મળવા પાત્ર છે, જેમાં તમારે એનએવી ફિફ્ટીન પ્રોમો કોડ દાખલ કરવાનો રહેશે. અને જો તમે પાંચસો રૂપિયાથી વધારાની ખરીદી કરશો તો વીસ ટકા ડિસ્કાઉન્ટ મળવા પાત્ર છે, જેમાં તમારે એનએવી ટ્વેન્ટી આ પ્રોમો કોડ દાખલ કરવાનો રહેશે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રોમો કોડ દાખલ કરીને તમે આ સારામાં સારું ડિસ્કાઉન્ટ મેળવી શકો છો. ગાલા અસાઈનમેન્ટ બુક તથા આ ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો ખરીદવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. ચલો આગળ વધીએ, કરીએ શરૂઆત. શું કહે છે? Study the following table and describe in in about eighty words. કે નીચેનો પેરેગ્રાફ જોવો, નીચેનો ટેબલ જોવો અને એનું વર્ણન કરવાનું છે. તો ચાલો કરીએ. છે અહીંયા The three the tree diagram shows how a day is distributed into three parts of twenty-four hours.
Eight hours are meant for work and another seven hours are meant for sleep. Now remaining hours are split into three parts further. Five hours at allotted for health, hygiene and body M A our health, our hour. Each uh, another three hours are allotted to the three F's, like the family, friends and faith. And remaining three hours are meant for three fives, three S's. Uh, they are service, soul and service, soul and smile. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો જે છે આપણે સંપૂર્ણપણે આનું ટ્રી ડાયાગ્રામનું જે સોલ્યુશન કરી નાખ્યું. આગળ વધી આગળનો પ્રશ્ન છે છાસઠ નંબરનો, રાઇટ અ પેરેગ્રાફ, એટલે કે નિબંધ લખવાનો છે. કેટલા શબ્દોમાં? એકસો ને પચાસ શબ્દોમાં નિબંધ લખવાનો છે, બરોબર? આ શબ્દોનો તમે ઉપયોગ કરી શકો છો. નિબંધનું નામ છે How the environment can be protected, કે પર્યાવરણનું રક્ષણ કઈ રીતે કરી શકાય, બરોબર? આપણે જે મુદ્દા આપ્યા હોય છે એ મુદ્દાઓના આધારે આપણે નિબંધ લખવાનો હોય છે. અને એક વસ્તુ ખાસ ધ્યાન રાખવી કે દરેકે દરેક મુદ્દો જે છે એમાં કવર થઈ જવો જોઈએ. નિબંધ લખીશું. It is very essential for our environment to stay clean and life sustaining life sustaining. Unfortunately, this is not the case. The environment we live is uh, being damaged by our own deeds. આગળ કહે છે, there is a urgent need to take a protective measure for environmental protection and involve the young younger generation in it. Steps for environmental protection. Below listed are some vital points to ensure that our environment stay out of harm way. એટલે કે શું કહે છે, નીચે અમુક મુદ્દાઓ આપ્યા છે કે જે મુદ્દાઓ આપણે દર્શાવે છે કે ભાઈ પર્યાવરણને કઈ રીતે રક્ષિત કરી શકાય. પેલું છે ban the use of plastic bags and products. Ensure that your household waste is disposed throughout a proper channel. ત્યારબાદ stop littering and also encourage others to stop the same. Don't use chemical fertilizers and pesticides, rather go for organic ones. Minimize vehicle use as exhaust gases are greatest pollution of air. પછી કહે છે save forests and plant trees because they are the lungs of the environment. Minimize the use of groundwater of surface water. Plastic uh, practice recycle and reuse theory. Okay, તો આ ઘણા બધા મુદ્દા આપણને આપ્યા હતા કે જેના દ્વારા આપણે પર્યાવરણનું રક્ષણ કરી શકીએ છીએ. ત્યારબાદ students play a very significant role in environmental protection. They are sensitive, receptive and take any advice, suggestion generously. Students are filled with energy and enthusiasm, and their contribution to such campaigns is uncomparable, incomparable. બરોબર છે? ચલો આગળ વધીએ.
Also, student who understands the value of the environment will teach the same to the younger and elders in his or her family or his or her family. આગળ કહે છે, it is very important that we keep our environment safe and free from pollution. Roping in young students for the same will work wonders for the cause. Okay, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો જે છે આપણે નિબંધને પૂર્ણ કરીએ. પણ આગળ વધતા પહેલા એક ખાસ નોંધ, બીજી નિબંધ ભણતા એક પહેલા એક ખાસ નોંધ, એક બહુ મોટી વાત, એક બહુ મોટી જાહેરાત કરવા જઈ રહ્યો છું. શું કે આપણે લોન્ચ કરી છે તમારી માટે ગુજરાતની special the most I M P batch. જી હા વિદ્યાર્થી મિત્રો, હવેથી ગુજરાતનો એક પણ વિદ્યાર્થી ફેલ નહીં થાય એવા વિશ્વાસ સાથે, એવા જુનૂન સાથે એક બેચ લોન્ચ કરી છે, જેનું નામ છે the IMP batch, જેની અંદર તમને મળશે લાઈવ લેક્ચર્સ. જી હા, તમને લાઈવ ભણાવવા આવશે. જે કાંઈ પણ તમારી તકલીફો હોય, જે કાંઈ પણ તમારા ક્વેરીઝ હોય, એ લાઈવ સોલ્વ કરવામાં આવશે. જો લાઈવ લેક્ચર કોઈ કારણોસર મિસ થઈ ગયો, ચિંતા નહીં કરવાની, રેકોર્ડેડ પણ મળશે. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજાવટ, પીડીએફ મળશે તમને સુપર ક્વોલિટી, એનિમેશનથી ભરપૂર પીપીટી, એમસીક્યુ ટેસ્ટ પણ લેવામાં આવશે, એનિમેટેડ વિડીયો દ્વારા revision, doubt solving class with backup plan also, WhatsApp support twenty four by seven તો ખરું જ, અને આગળના વર્ષોના પેપરનું સોલ્યુશન પણ વિદ્યાર્થી મિત્રો તમને મળવા જઈ રહ્યું છે. માત્ર ને માત્ર આ બધું મળશે કેટલામાં? ત્રણસો ને નવ્વાણું રૂપિયામાં. ધોરણ દસ અને ધોરણ બાર આ બંને બોર્ડના વિદ્યાર્થીઓ માટે જે છે ખાસ આઈએમપી બેચ શરૂ કરેલી છે, બરોબર? આઈએમપી બેચમાં જોડાવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. અને હજી એક ખાસ વાત એ છે, જો તમે આઈએમપી બેચમાં જોડાવ છો તો તમારા માટે અમે જે એક વાંચવાનું મટીરિયલ તૈયાર કર્યું છે, કલરફુલ મટીરિયલ, બરોબર? એક રંગીન મટીરિયલ કે જેમાં વાંચતા વાંચતા મજા આવે, વાંચવાનો જોમ ચડે અને તમામે તમામ આઈએમપી સવાલોનો સમાવેશ હોય ને, એવું એક સરસ મજાનું આઈએમપી મટીરિયલ તૈયાર છે, જે તમે અમારી પાસેથી તદ્દન ફ્રીમાં મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આજે જ બેચમાં જોડાઓ. બેચમાં જોડાવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. ચલો આગળ વધીએ. આગળ વધતા પહેલા પણ હજી એક ખાસ વાત કે ભાઈ વિદ્યાર્થી મિત્રો, તમને જે છે કોર્સને લગતી કાંઈ પણ માહિતી હોય, આઈએમપી બેચમાં કેવી રીતે જોડાવવું, કેવી રીતે પ્રોસિજર છે એની, તો વિદ્યાર્થી મિત્રો આપણો મોબાઈલ નંબર તમે જોઈ શકો છો, એના ઉપર તમે એની ટાઈમ કોલ કરી શકો છો. અને બીજું, આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ લો, જેના દ્વારા તમને ઇંગ્લિશની કોઈ પણ અપડેટ જે છે એ દરરોજ તો દરરોજ મળતી રહે. આગળ વધીએ. બીજું કહે છે my favourite cartoon series, મારો પ્રિય કાર્ટૂનની સિરીઝ. ખાલી કાર્ટૂન એક વાત નથી કરવાની, આખી સિરીઝની વાત કરવાની છે. ઓકે, ઘણા બધા મુદ્દા પણ આપ્યા છે. An animated cartoon is a film for cinema, television or computer screen. It is made using sequential drawing, which include films made using clay, puppet and other means. These days, the cartoon series in swing are Ben ten, Shiva, Motu Patlu, Chota Bheem, Mickey Mouse, Spider-Man, Pokemon, Tom and Jerry and et cetera. બાળપણ યાદ આવી ગયું કે નહીં? મજા, કેવા દિવસો હતા કાંઈ, કાર્ટૂન સિરીઝ જોવાની મજા જ આવી જતી. આગળ શું કહે છે? Among all this, my favorite cartoon series is Shiva.
In Shiva, there are many different characteristics like Shiva, Reva, Adi, Inspector Laddu Singh, Havaldar Pedaram, Nanji, Nanaji, Naniji, and some another some other villain characters. But Shiva outshines all other characters. Shiva is a brave and intelligent kid who stays with his grandparents in a finish in a fictional city named Vedas City. He is a child superhero blessed with superpowers. He and his gang of friends set out to save their city from all evils. The story revolves around a nine years old boy Shiva, who is a regular school going fun loving kid. આગળ કહે છે આપણને, he faces a lot of villains who try to harm or try to damage any people or property to his city. He fights with them using his super gadget bicycle, which, which can fly and float on water as a speedboat. His three young enthusiastic friends and his uh, Jinglot help him to in his combat. Later, after the defeat of the villains, a policeman named Mister Fira arrests them, and Shiva <coughs> and his friends are always rewarded by the Indian government for their utmost bravery. Shiva is the most inspirational icon for children. Okay. ચલો આગળ વધીએ. ત્રીજો નિબંધ, the significance of sports in education, કે ભણતરમાં ખેલકૂદનું મહત્વ, બરોબર? તો એના આધારે આપણને ઘણા બધા મુદ્દાઓ આપ્યા છે. ચાલો કરીએ શરૂઆત. Sports play a great in everyone's busy life, especially for students. Everyone should involve themselves in the sports activities even for a small time all throughout the day. ત્યારબાદ કહે છે આપણને, sports are necessary because it brings physical and mental fitness to the person involved in on this regular basis. People who have busy schedule in their life get tired very easily. As we all know that living a relaxed and comfort life, we need a sound mind and a sound body. આગળ કહે છે, education is a very necessary to get name, fame and money. In the same way, getting a sound mind and body, everyone must involve in some type of physical activities, for which sports is the best way. આગળ કહે છે, being involved in sports activities benefits a person in many ways. It does not provide only physical strength, however, it increases mental power too. Outdoor sports such as football, cricket, volleyball, hockey, running, et cetera helps in improving physical health and mental fitness. However, some indoor games and sports like brain games, chess, Sudoku, et cetera improves mental power and concentration level.
બરોબર છે? આ આપણા જીવનમાં કેટલું મહત્વનું છે આપણને સમજાવી રહ્યા છે, બરોબર? ચાલો, આગળનો પ્રશ્ન ભણીએ. સિક્સટી સેવન શું કહે છે? Prepare a speech. શેના ઉપર છે? Love is more powerful than hatred, એટલે કે નફરત કરતા પ્રેમ વધારે કેવું છે? પાવરફુલ છે, શક્તિશાળી છે. એના ઉપર આપણે સ્પીચ તૈયાર કરવાની છે. ચાલો કરીએ શરૂઆત. જો ઘણા બધા આપણને પોઈન્ટ્સ આપેલા છે, પોઈન્ટ્સનો ઉપયોગ પણ કરી શકો છો તમે. હું કહે છે, Honorable principal, respected judges and teachers and my loving schoolmates. બરોબર, બધાને જે છે પહેલા તો હેલો કહી દેવાનું, જય શ્રી કૃષ્ણ કહી દેવાનું, બરોબર? ત્યારબાદ સ્પીચની શરૂઆત કરવાની કે in this elocution competition I am going to talk about love, which is more powerful than hatred. જો ઇલોક્યુશન કોમ્પિટિશન એટલે થાય વક્તૃત્વ સ્પર્ધા, કે હું આ વક્તૃત્વ સ્પર્ધામાં આ બાબતે બોલવા જઈ રહ્યો છું. Love and hate are one of the strongest opposite opposite in our dichotomized thinking. આપણા વિચારસરણીમાં, આપણી જે ગહન વિચારસરણીમાં જે છે પ્રેમ અને નફરત બે એકબીજાના તદ્દન વિરોધી ભાગ છે. આગળ કહે છે, Why then happy unhappy love often turns into deep hate and ruins relationship. Love is a strong feeling of affection for someone or something and hate feeling of affection for interest. I am sure that everyone here wants to love and be loved, but no one wants to be hated. A person in love loves everyone. This overwhelmingly positive feeling can change the world drastically. A person in hate becomes an amorous destructive force. It drives to an abuse of violence. Love is more powerful because it gives birth to new positive challenges. Love changes a person, enrich the world, extend the horizons, and change opportunities, greatness, friendships, and deepens emotions. Love is powerful because it can transform. It is, in fact, a transforming process of flexible relationship in which intimacy re- remains stable. Whoever lived to hate, love is powerful because it drives negative directions and makes our existence meaningful. Hate invites loneliness, whereas love defines it, denies it. Hate ruins personality, whereas love builds ego identity. Hate results in acts of violence, where love leads to amazing acts of kindness. Hate destroys, where love creates. Hate is a war, where love is a peace. Hate is revenge, where love is construction.
આગળ વધી, આગળ હું કહે છે, Hate is a meaningless where love is a meaningful. It is impossible to love to hate. It is always a love that gives birth to love. And that's why love is a more powerful than hate. Discover love in yourself. Decrease your hate in your thought and your heart. It can be better without hate. Be sure you are more powerful to love than to hate, and the entire world turns lovable. Thank you all for lending me your patience ears. બરોબર, આ રીતે જે છે સ્પીચનો અંત લાવવાનો. હવે આપણને બધાને ખબર છે, સ્પીચ રાઇટિંગના અથવામાં જે આપણને એપ્લિકેશન રાઇટિંગ પૂછાય છે તે વધારે સહેલી હોય છે, બરોબર છે? પણ એપ્લિકેશન ભણતા પહેલા એક નાનકડી એવી વાત, એક બહુ મહત્વની વાત તમારા માટે વિદ્યાર્થી મિત્રો, એક પીડીએફ તૈયાર છે. કેવી પીડીએફ? વાંચવા માટેનું મટીરિયલ. હવે મેં આ વસ્તુ જે છે નોંધમાં લીધી છે, ખાસ કરીને સાયન્સના વિદ્યાર્થીઓ માટે, બરોબર? કોમર્સ માટે પણ લાગુ પડે છે, આર્ટ્સ માટે પણ, પણ સાયન્સમાં વધારે લાગુ પડે છે કે એ વિદ્યાર્થીઓ બારમા ધોરણમાં ભણતા હોય ત્યારે અંગ્રેજી વિષયને વધારે મહત્વ આપી શકતા નથી. જો હું એમ નથી કહેતો તમે વધારે મહત્વ આપતા નથી, હું એમ કહું છું તમે આપી શકતા નથી. કેમ? કારણ કે English is not a main subject for you right now, બરોબર? તમારા જે સબ્જેક્ટ્સ છે, કોમર્સ વાળા માટે એકાઉન્ટ્સ છે, સ્ટેટ છે, ઇકોનોમિક્સ છે, બરોબર? સાયન્સ વાળા માટે મેથ્સ છે, બરોબર? બાયોલોજી, કેમેસ્ટ્રી છે. તો એમાં તમે વધારે ફોકસ આપતા હોય છે, વધારે ધ્યાન આપતા હોય છે. પણ એક્ઝામ નજીક આવી ગઈ છે અને બોર્ડ એક્ઝામમાં બધાનો પેપરનો વેટેજ તો સરખો જ રહેવાનો છે ને. હવે આખું વર્ષ મહેનત કરી હોય, ન કરી હોય, વાંચ્યું હોય, ન વાંચ્યું હોય, પણ હવે તમારી પાસે એક મોકો છે, બરોબર? એ ગરમ લોઢા ઉપર એક છેલ્લો હથોડો મારવાનો મોકો છે. અત્યાર સુધીની બાકી રહી ગયેલી તૈયારી પૂરી કરવાનો મોકો છે. કેમ? કારણ કે તમારા માટે એક સરસ મજાનું વાંચવા માટેનું મટીરિયલ તૈયાર કર્યું છે. જી હા, જેટલા બોર્ડમાં પૂછાઈ ગયેલા સવાલો છે, વારંવાર પૂછાતા સવાલો, આ વખતે પૂછાઈ શકે તેવા સવાલો, એ બધી વસ્તુનો સમાવેશ કરીને એક સરસ મજાની પીડીએફ તૈયાર કરી છે, જેમાં સેક્શન એના પહેલા સવાલથી માંડીને સેક્શન ઈના છેલ્લા સવાલનો બધાનો સમાવેશ થઈ જશે. અને એ પણ પાછું કલરફુલ તૈયાર કર્યું છે, એટલે વાંચતી વખતે કંટાળો ન આવે, બરોબર? આ એક અંગ્રેજીમાં કહેવત, શું કહેવાય, આ એક ટેવ છે, એક ફરિયાદ જ છે લ્યો ને વિદ્યાર્થીઓની, સર અંગ્રેજીમાં વાંચતા વાંચતા કંટાળો આવે, એકનું એક જ છે ને બધું, એટલે પણ એ બધી બાબતોનું ધ્યાન રાખેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, એ પીડીએફ તમે અમારી પાસેથી હાલ મંગાવી શકો છો. આપણો mobile number seven zero four six two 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 five four પર કોન્ટેક્ટ કરીને આ પીડીએફ મંગાવી શકો છો. ખાસ ઓફર છે, માત્ર નવ્વાણું રૂપિયામાં તમે એ પીડીએફ મેળવી શકો છો, બરોબર? કોઈ પણ સાહિત્ય કરતા વિદ્યાર્થી મિત્રો, માર્કેટમાં મળતા કોઈ પણ સાહિત્ય કરતા વિદ્યાર્થી મિત્રો સસ્તી કિંમત રાખેલી છે, એટલે ગુજરાતનો દરેક વિદ્યાર્થી જે છે આ પીડીએફને ખરીદી શકે છે, બરોબર? પીડીએફ મેળવવા માટેની લિંક આ વિડીયોમાં આપેલી છે, ઓકે? અને બીજો એક સવાલ થતો કે સર ખાલી કોમર્સ માટે જ છે? નહીં, સાયન્સ માટે પણ છે અને આર્ટ્સના વિદ્યાર્થીઓ માટે પણ આ પીડીએફ તૈયાર છે, બરોબર છે? અને હા, હજી એક આનાથી મોટી વાત, જો તમે આઈએમપી બેચના વિદ્યાર્થી છો, જો તમે આઈએમપી બેચ ખરીદી લીધી છે, આઈએમપી બેચમાં જોડાઈ ગયા છો, તો તમારે આ પીડીએફની ચિંતા કરવાની જરૂર નથી.
પીડીએફ અને એનિમેટેડ વિડીયોનો કોર્સ તદ્દન ફ્રીમાં મળવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે જ જે છે બેચમાં જોડાઓ. બેચમાં જોડાવાની અથવા પીડીએફ ખરીદવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. ચલો જોઈએ હવે શું એપ્લિકેશન રાઇટિંગ અથવામાં પૂછાતો પ્રશ્ન. એપ્લિકેશન છે કોના વિશે? તો કે જો શ્રવણ, મેં ત્રણ વસ્તુ તમને કીધી છે. એપ્લિકેશન રાઇટિંગ વખતે ત્રણ વસ્તુ ધ્યાનમાં રાખવાની. કઈ કઈ વસ્તુ? પહેલું લખનાર, કે જે એપ્લિકેશન આપે છે એ વ્યક્તિ. બીજું બીજું છે કે કઈ પોસ્ટ ઉપર એપ્લિકેશન આપવાની છે, કઈ પોસ્ટ માટે એપ્લિકેશન લખો છો, અને ત્રીજું એપ્લિકેશન મેળવનાર. ચલો, શ્રવણ ત્રિવેદી જે છે એપ્લિકેશન લખે છે શેના માટે? તો કે પોસ્ટ ઓફ એન એકાઉન્ટન્ટ, એક એકાઉન્ટન્ટની પોસ્ટ માટે લખે છે. અને કોને લખે છે? સૂર્યા બિલ્ડર્સને એપ્લિકેશન લખે છે. ઓકે, તો ભાઈ અહીંયા સૌથી પહેલા શ્રવણ ત્રિવેદી આવશે, એનું એડ્રેસ લખી નાખવાનું, બરોબર? તારીખ લખ્યા બાદ શું લખવાનું? તો કે ટુ, એટલે કે કોને લખો છો, કોને લખો છો? ચીફ એન્જિનિયર સૂર્યા બિલ્ડર્સને. એડ્રેસ લખી નાખ્યું. ડિયર સર, પછી એ સબ્જેક્ટ જે છે એ નીચે લખ્યો છે. સબ્જેક્ટ તમારે લખવો હોય તો ઉપર લખી શકો, ડિયર સર નીચે લખી શકો, એમાં કઈ વાંધો નથી. Application for the post of an accountant. પછી શરૂઆત કહેવાની કે ભાઈ તમને કઈ રીતે ખબર પડી કે ભાઈ આ જગ્યાએ આ વેકન્સી છે એમ. તો this is with reference to you your advertisement in the Indian Express of January four two thousand twenty-four for the post of an accountant in your company. I wish to apply for the same. એના માટે હું એપ્લાય કરવા માંગુ છું. આગળ પર્સનલ બાયોડેટાની બધી આપ વસ્તુ આપી દેવાની. સૌથી પહેલા પર્સનલ બાયોડેટા, એમાં નામ, પછી એડ્રેસ, ડેટ ઓફ બર્થ, પુરુષ કે સ્ત્રી, મેરિટલ સ્ટેટસ, ભાષા જાણતા હોય તે, એમાં જે મુખ્ય ભાષા હોય મધર ટંગ, પછી તમારું કાસ્ટ, રિલિજિયન, નેશનાલિટી અને પર્સનાલિટી જણાવી દેવાની. ત્યારબાદ કેટલું ભણેલા છો તે વસ્તુ, એજ્યુકેશન. તો ભાઈ એજ્યુકેશનની અંદર બારમું ભણેલો છે, બીકોમ કર્યું છે, સીએ અને ડીસીએ કરેલું છે, બરોબર? એની ટકાવારી, પર્સન્ટેજ, કઈ યુનિવર્સિટીમાંથી કર્યું અને ક્યારે કર્યું એ બધી વસ્તુ જણાવી દેવાની. ત્યારબાદ અનુભવ, એક્સપિરિયન્સ. તો એક્સપિરિયન્સ જે છે તમે સેન્ટેન્સના ફોર્મમાં પણ લખી શકો છો. મેં આ કોષ્ટક બનાવ્યું છે કે કંપનીનું નામ, બરોબર છે, કઈ પોસ્ટ ઉપર હતા તે અને કેટલો સમય કામ કર્યું. રેફરન્સીસ એટલે કે સંદર્ભ, કે કોના સંદર્ભથી, કોના ઓળખાણથી તમે જે છે અહીંયા એપ્લિકેશન આપો છો. તો કોઈ પણ બે સંદર્ભ આપી દેવાના, એ કયા કંપની, એ તમે વ્યક્તિનું નામ, કયા હોદ્દા ઉપર કામ કરે છે તે અને તે કઈ કંપનીમાં છે તે. રેડી? આગળ આગળ કહેવાનું છે કે if I am selected, જો મારી નોંધણી થઈ જાય છે, I promise to discharge my duties to your fullest satisfaction. તમારી જે સેટિસ્ફાય કરવા માટેની જે કંઈ પણ મારી મારે જે કંઈ પણ કરવું પડતું હશે હું બધું કરીશ, બરોબર? મારી બધી ફરજો હું નિભાવીશ. I will be gratefully obliged to you if my application is given a favorable consideration. બરોબર? એવી રીતે જે છે એપ્લિકેશનનો અંત આપી દેવાનો. યોર્સ ટ્રુલી, પછી લખનારનું નામ, છેલ્લે બિડાણ એટલે કે એન્ક્લોઝરમાં resume, two copies of certificates અને સ્કૂલનું એલસી, આ વસ્તુ જે છે એને ભેગું જોડવાનું રહેશે. એપ્લિકેશન કમ્પ્લીટ થઈ ગઈ. ચલો ભણીએ આગળનો પ્રશ્ન. આગળનો પ્રશ્ન છે અડસઠ નંબરનો. શું લખવાનું છે? ઈમેલ લખવાનો છે, બરોબર? આમાંય ધ્યાન દેવાનું, લખનાર કોણ છે, મેળવનાર કોણ છે અને કઈ બાબતે ઈમેલ લખો છો. લખનાર છે તુષાર દવે, બરોબર? શું કામ લખે છે? તો કે ભાઈ એ પોતાના ભાઈને, પોતાના મિત્રોને કોંગ્રેચ્યુલેટ કહે છે, to congratulate and wish good luck to his friend Shravan who has got visa for Canada. જો ભાઈ, એના દોસ્તાર શ્રવણને ઈમેલ લખે છે અને શું કામ? કારણ કે એને કેનેડાના વિઝા મળી ગયા છે. શું કામ મળ્યા છે વિઝા? તો કે હાયર સ્ટડીઝ કરવા માટે. Mail to Shravan one two three at the rate dot com, બરોબર? જો આપણને શ્રવણની ઈમેલ આઈડી પણ આપણને આપી દીધી. રેડી? તો ભાઈ આપણને જોવો તો તુષારની ઈમેલ આઈડી આપી છે? તો કે નથી આપી. શ્રવણની આપી છે? તો કે હા, આપી છે. મુદ્દો શું છે? તો કે ભાઈ કોંગ્રેચ્યુલેશન કહેવાનું છે કે ભાઈ એને વિઝા મળ્યા. ત્રણ વસ્તુ ક્લિયર? ચલો લખીએ. ફ્રોમ ટુ સબ્જેક્ટ ફ્રોમ તુષારની ઈમેલ આઈડી નથી, બનાવી નાખી, બરોબર? શ્રવણની ઈમેલ આઈડી આપી હતી, લખી નાખી. અને વિષય શું છે? Congratulations four visa. કે શું કંઈક આપણે આ રીતે: Hi Shravan, bingo, how lucky you are, it seems that your dreams has come true. ત્યારબાદ, for long you were dreaming of studying in Canada and you have got it. I know that it makes a great difference studying abroad, especially in higher courses. You have been studies uh, enough all throughout. In twelfth, you have got a distinction and now you are looking forward to a degree course in pharmacy. It would be great rewarding to you in future. Well, my parents are also extremely happy getting this news. They have asked me to convey their blessings to you. આગળ કહે છે, please accept my sincere congratulations for getting the visa and wish you a very brilliant career ahead. સરસ મજાનો ટચુકડો એવો, બહુ નાનોય નહીં, બહુ મોટોય નહીં અને જે મુદ્દો હતો એ મુદ્દો ભટકોય નહીં એવા પ્રકારનો આપણો સરસ મજાનો ઈમેલ તૈયાર છે, જે આપણે લખી નાખ્યો. છેલ્લે લખનારમાં તુષાર દવે લખી નાખવાનું. કમ્પ્લીટ. અને ઈમેલ ના થવા પૂછાય છે અહેવાલ એટલે કે રિપોર્ટ રાઇટિંગ. રિપોર્ટ કયો છે? જો તો, write a report about hundred words on how your class celebrated Teachers Day. Teachers Day celebration, the most I M P, the most I M P report તરીકે ગણાતો હોય તો એમાંથી આ રિપોર્ટ છે ટીચર્સ ડે સેલિબ્રેશનનો.
ચાલો કરીએ શરૂઆત. અમદાવાદ, સપ્ટેમ્બર સાત. ટીચર્સ ડે આવે છે પાંચ સપ્ટેમ્બરે, પણ એના બે દિવસ પછી જે છે આ વસ્તુ બની શકે. બે દિવસ પછી જ અહેવાલ તૈયાર થાય, એટલે આપણે એક બે દિવસ ખમવાનું. રેડી? સાત તારીખ છે. This year September five was a special to us because we knew that Mister Missus Imandar would be leaving school for good in a month's time. કે મિસિસ ઈમાનદાર જે છે ને, એવા સ્કૂલ છોડીને જવાના છે. હે, મિસિસ ઈમાનદાર કોણ છે? As planned, four of us girls went early to school. We cleaned and tidied up the classroom. We put charts and paintings about the teacher on the soft board. Some were made by us, some were made by other boys and girls of the class. We decorated a vase with fresh flowers and kept it on the teacher's table. We stood up and when we stood up when our teacher walked in. We stood up and wished her happy Teachers Day. બરોબર, શિક્ષક જેવા ક્લાસમાં આવે છે, બધા બાળકો ઊભા થઈ જાય છે અને હેપી ટીચર્સ ડે જે છે વિશ કરે છે. આગળ, then one by one some students gave her cards, some gave her flowers. Nitin read out a poem by a poem on my teacher. This brought tears into everyone's eyes. When she told us to take out our books, we requested her not to teach. So she sat down and Gauri, our class monitor, took the lesson. બરોબર, ટીચર બેસી જાય છે અને જે ક્લાસની મોનિટર છે એ ભણાવે છે. She made us read and asked the questions. Then the bell rang. We wished our teacher again. We gave all the other teachers flowers and cards that day. The students took the lessons in all classes. We thought that we should give our teachers rest for at least one day. બરોબર છે. ચલો, આ રીતે વિદ્યાર્થી મિત્રો રિપોર્ટ પૂરો થાય છે. અને હવે ખાસ વાત કે ગુજરાતનો હવે કોઈ પણ વિદ્યાર્થી જે છે, જેને અંગ્રેજી બોલવામાં તકલીફ થતી હોય, અંગ્રેજી બોલતા ડર લાગતો હોય ને, એનો ડર દૂર કરી નાખવાનો છે. એવા એક સ્વપ્ન સાથે, એવા એક ડ્રીમ સાથે વિદ્યાર્થી મિત્રો આપણે સ્પોકન ઇંગ્લિશ બેચ શરૂ કરી છે. જી હા વિદ્યાર્થી મિત્રો, સ્પોકન ઇંગ્લિશ શરૂ થઈ ગયું છે, જેની અંદર તમને મળશે એકદમ બેઝિકથી શરૂઆત. Hi, hello, how are you, I am fine, thank you વગેરે જેવા વાક્યોથી શરૂઆત કરવાની છે. લાઈવ લેક્ચર્સ આપવામાં આવશે, લાઈવ લેક્ચર્સ, લાઈવ ભણાવવામાં આવશે વિથ રેકોર્ડેડ ઓલ્સો. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજાવટ કે એક શબ્દ જ્યારે બોલવામાં આવે અને જ્યારે એકનો એક શબ્દ જ્યારે વાક્યમાં મૂકવામાં આવે ત્યારે કયા પ્રકારના ફેરફાર થાય તે દરેક ટોપિકની પ્રેક્ટિસ સાથે કરવામાં આવશે. પીડીએફ મળશે તમને સુપર ક્વોલિટીની, ટોપિક વાઇઝ પ્રેક્ટિસ શીટ મળશે, એમસીક્યુ ટેસ્ટ લેવામાં આવશે, WhatsApp support twenty four by seven તો ખરો જ, અને આઠ હજારથી પણ વધારે વાક્યોની એક પીડીએફ મળશે કે જેની તમે ડે ટુ ડે લાઈફમાં પ્રેક્ટિસ કરી શકો, તમારું જે છે કન્વર્ઝેશન પાવર સુધારી શકો. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ, પણ હજી એક ખાસ કામ બાકી છે, વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું. વિદ્યાર્થી મિત્રો, તમારી સરળતા માટે અમે બધા અલગ અલગ વોટ્સએપ ગ્રુપ બનાવ્યા, જુઓ તો બરોબર. તો વિદ્યાર્થી મિત્રોમાં જે તમારે લાગુ પડતું હોય એ બધા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ, જેનાથી તમને ડે ટુ ડે અપડેટ મળતી રહે. તો વિદ્યાર્થી મિત્રો, બસ આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણીએ પ્રશ્નપત્ર નંબર પાંચનો સેક્શન ઈ, મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે પ્રશ્નપત્ર નંબર છ ની શરૂઆત કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.